નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, Gujarat State Child Protection Society અંતર્ગત અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. ભારત સરકાર દ્વારા મિશન વાત્સલ્ય યોજના અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા રચવામાં આવેલ Gujarat State Child Protection Society અને સ્ટેટ એડોપ્શન રિસોર્સ એજન્સી માટે મંજૂરી થયેલ નીચે દર્શાવેલ જગ્યાઓ ભરવા બાબતે પોસ્ટ કોડ નંબર 1ના ઉમેદવારોએ તારીખ 11/8/2025 તથા પોસ્ટ કોડ નંબર 2 અને 3ના ઉમેદવારોએ તારીખ 12/8/2025ના રોજ પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો સાથે બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ તથા સ્વપ્રમાણિત નકલો સાથે 9થી 11 કલાકે ઉપર દર્શાવેલ સરનામે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. સરનામું છે Gujarat State Child Protection Society, block number 19, ત્રીજો માળ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, સેક્ટર 17, ગાંધીનગર. જગ્યાનું નામ જોઈએ તો પ્રોગ્રામ ઓફિસર સીએનસીપી. પગાર ધોરણ ફિક્સ 34,755. શૈક્ષણિક લાયકાત Master in Social Work, Sociology, Development, Human Rights, Public Administration, Psychology, Public Health, Community Resource Management માન્ય યુનિવર્સિટી દ્વારા અનુસ્નાતકની પદવી મેળવેલ હોવી જોઈએ અથવા તો Social Work, Sociology, Child Development, Human Rights, Public Administration, Psychology, Psychiatric, Public Health, Community Resource Management માન્ય યુનિવર્સિટી દ્વારા સ્નાતકની પદવી સાથે 2 વર્ષનો અનુભવ મેળવેલ હોવો જોઈએ. અનુભવની વાત કરીએ તો અનુસ્નાતક માટે ફ્રેશર અથવા સ્નાતકની પદવી ધરાવતા ઉમેદવાર માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ, સામાજિક કલ્યાણ ક્ષેત્રે પ્રોજેક્ટ ઘડતર, અમલીકરણ, દેખરેખ ક્ષેત્રે 2 વર્ષના અનુભવને પ્રાધાન્ય આપવામાં આવશે. તેમજ કોમ્પ્યુટરના માં નિપુણતા હોય તેવા ઉમેદવારોને ભરતી કરવામાં આવશે. ઉંમરની વાત કરીએ તો 21થી 40 વર્ષના ઉમેદવારો ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકશે. બીજી પોસ્ટ છે પ્રોગ્રામ ઓફિસર. તેમાં 34,755 salary. Master in Social Work, Sociology, Child Development, Human Rights, Public Administration, Psychology, Psychiatrics, Public Health, Community Resource Management માન્ય યુનિવર્સિટી દ્વારા અનુસ્નાતકની પદવી મેળવેલ હોય અથવા તો Social Work, Sociology, Child Development, Human Rights, Public Administration, Psychology, Psychiatric, Public Health, Community Resource Management માન્ય યુનિવર્સિટી દ્વારા સ્નાતકની પદવી સાથે 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ.
તેમજ અનુભવની વાત કરીએ તો અનુસ્નાતક માટે ફ્રેશર અથવા સ્નાતકની પદવી ધરાવતા ઉમેદવાર માટે મહિલા અને બાળ વિકાસ સામાજિક કલ્યાણ ક્ષેત્રે પ્રોજેક્ટ ઘડતર અમલીકરણ દેખરેખ ક્ષેત્રે 2 વર્ષના અનુભવને પ્રાધાન્ય તેમજ કોમ્પ્યુટરના નિપુણતા, ઉંમર 21થી 40 વર્ષ રાખી છે. એકાઉન્ટ ઓફિસરની પોસ્ટ છે 23,170, તેમાં ફિક્સ પગાર મળશે. Master in Commerce, Master of Business Administration Finance કરેલ હોય તેવા ઉમેદવાર. અનુભવમાં હિસાબી કચેરી કાર્યપદ્ધતિના ક્ષેત્રમાં કોમ્પ્યુટર અને ટેલી સાથેનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવાર. ઉંમર 25થી 40 વર્ષ સુધીની રાખવામાં આવેલ છે. તો ઉક્ત તમામ જગ્યાઓ માટે શૈક્ષણિક લાયકાતમાં 55% કે તેથી વધુ ટકાવારી ધરાવતા ઉમેદવાર આમાં અરજી કરી શકશે. ઉક્ત જગ્યાઓ માટેનો અનુભવ દર્શાવેલ શૈક્ષણિક લાયકાત બાદનો જ માન્ય ગણવામાં આવશે. દરેક જગ્યા માટે કોમ્પ્યુટરની બેઝિક જાણકારી હોવી જરૂરી છે. તેમજ આ મુલાકાત ઇન્ટરવ્યૂમાં કોઈ પણ જાતના ભથ્થા કે રકમ ચૂકવવામાં આવશે નહીં. રજિસ્ટ્રેશનનો જે સમય છે તે છે સવારે 9થી 11 સુધીનો. નોંધ આપેલ છે, જાહેરાતમાં આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્ય માર્ગદર્શિકા 2022માં થતા તમામ ફેરફારને બંધન કરતા રહેશે. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી કે તેમાં ફેરફાર કરવા અંગેનો અબાધિત અધિકાર મુખ્ય કારોબારી અધિકારીનો રહેશે. ધન્યવાદ.